જય માતાજી મિત્રો, ચેનલને subscribe ન કરી હોય તો કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયોની અપડેટ તમને મળતી રહે. આ વિડીયોમાં આપણે ચૈત્રી નવરાત્રિના માં નવદુર્ગાના 9 દિવસના નવ સ્વરૂપો વિશે જાણીશું અને તેમના આશીર્વાદ પ્રાપ્ત કરીશું.
મા દુર્ગાના નવ અવતાર તમને નવ
ગુણો, શક્તિ, ખુશી, માનવતા, શાંતિ, જ્ઞાન, ભક્તિ, નામ, પ્રસિદ્ધિ અને સ્વાસ્થ્ય સાથે આશીર્વાદ આપે છે. ચૈત્રી નવરાત્રિની ખૂબ ખૂબ શુભકામનાઓ મિત્રો. માતાજીના નવ સ્વરૂપો આ પ્રમાણે છે: દેવી શૈલપુત્રી, દેવી બ્રહ્મચારિણી, દેવી ચંદ્રઘંટા, દેવી કુષ્માંડા, દેવી સ્કંદમાતા, દેવી કાત્યાયની, દેવી કાલરાત્રિ, દેવી મહાગૌરી અને દેવી સિદ્ધિદાત્રી. પહેલું છે દેવી શૈલપુત્રી. વંદે વાંછિત લાભાય ચંદ્રાર્ધકૃતશેખરામ વૃષારૂઢામ શૂલધરામ શૈલપુત્રીમ યશસ્વિનીમ. અર્થાત ભગવાન મહેશ્વરની શક્તિ સ્વરૂપ વૃષભ પર બિરાજમાન હે મહેશ્વરી દેવી, આપે દૈત્ય સેનાનો નાશ કરવા તીક્ષ્ણ ત્રિશૂલ ધારણ કર્યું છે, નાગના કંકણો ધારણ કર્યા છે. આપના મસ્તકે બીજનો ચંદ્રમા શોભાયમાન રહ્યો છે. કરોડો સૂર્યની તેજસ્વીતાને ધારણ કરનાર હે માતા, હે શિવા, આપ અમારા હૃદયપૂર્વકના પ્રણામને સ્વીકાર કરો. બીજા છે દેવી બ્રહ્મચારિણી. હંસયુક્ત વિમાનસ્થે બ્રહ્માણી રૂપધારિણી કૌશાંબક્ષરિકે દેવી નારાયણી નમોસ્તુતે. અર્થાત બ્રહ્માજીની શક્તિ સ્વરૂપે હે માતા બ્રહ્માણી, આપ દૈત્યોનો નાશ કરવા પ્રગટ થયા છો. આપના હાથમાં શોભતા દિવ્ય કમંડળમાંથી જળનું સિંચન કરીને જ આપે એ દૈત્ય સેનાનો વિનાશ કર્યો હતો. હંસયુક્ત વિમાનમાં બિરાજેલા, જેમના હસ્તમાં માળા, વેદો અને દિવ્ય કમંડળ છે, એવા હે બ્રહ્માણી દેવી, આપને કોટી કોટી નમસ્કાર હો. ત્રીજું સ્વરૂપ છે દેવી ચંદ્રઘંટા. પિંડજપ્રવરારૂઢા ચંદ્રકોપાસ્ત્રકોર્યુતા પ્રસાદમ તનુતે મહ્યમ ચંદ્રઘંટેતિ વિશ્રુતા. અર્થાત નિર્મળ ચંદ્રના જેવી ઉજ્જવળ ક્રાંતિરૂપ મુખાકૃતિવાળા હે માતા ચંદ્રઘંટા, આપની ઘંટા વિશ્વને તેના નાદથી વ્યાપ્ત કરે છે. એ નાદ જ દૈત્યોના અને દુર્મતીઓના તેજને હણે છે. સિંહવાહિની તેજોજ્જવલ માતા, આપ આપના શરણે આવેલા દીનજનોનું, ભક્તજનોનું, અબોધોનું રક્ષણ કરવાની કૃપા કરો. અમને તમારા ચરણકમળના દાસ બનાવો.
ચોથું સ્વરૂપ છે દેવી કુષ્માંડા. વંદે વાંછિત કામર્થે ચંદ્રાર્ધકૃત શેખરામ સિંહરૂઢામ અષ્ટભુજા કુષ્માંડા યશસ્વિનીમ. અર્થાત હે મહાદેવી, હે મંગળકારી સ્વરૂપ, હે પ્રકૃતિ સ્વરૂપ, હે ભદ્રાદેવી, હે સર્વશક્તિમાન માતા, ત્રણેય પ્રકારના તાપોથી પીડાતા આ જગતના મનુષ્યો જો આપની ભક્તિ કરે તો આપ એ ભક્તોને ત્રિવિધ તાપને આપના ઉદરમાં સમાવી તમારે ચરણે પોતાનું સર્વસ્વ અર્પણ કરનારા ભક્તોને દુઃખથી મુક્ત કરજો. પાંચમું સ્વરૂપ છે દેવી સ્કંદ માતા. સિંહાસનાગતા નિત્યમ પદ્માશ્રી તકરદ્વયા શુભદાસ્તુ સદા દેવી સ્કંદમાતા યશસ્વિની. અર્થાત જેમને ત્યાં સ્કંદ એટલે કે કાર્તિક સ્વામી પુત્ર રૂપે જન્મ્યા એવા હે દેવી સ્કંદમાતા, આપ જ મનુષ્યનો ભોગ અને મોક્ષ આપનારા છો. આપ સર્વમાં આત્મા સ્વરૂપે નિવાસ કરનારા છો. આપ સરાચરમાં વ્યાપેલા છો. હે માતા, આપની આ રીતે સ્તુતિ કરવી એ જ શ્રેષ્ઠ સ્તુતિ છે. હે માતા, અમારા વંદન સ્વીકાર કરો. અમારા સર્વ પાપોનો ક્ષય કરી અમને તમારે યોગ્ય પવિત્ર બનાવો અને અમને પરમપદના અધિકારી બનાવો. છઠ્ઠું સ્વરૂપ છે દેવી કાત્યાયની. કાત્યાયની મહામાયે મહાયોગિન્યધીશ્વરી નંદગોપસૂતમ દેવી પતિમ મે કુરુ તે નમઃ. અર્થાત કાત્યાયન ઋષિના આશ્રમમાં પ્રગટ થયેલા હે દેવી કાત્યાયની, સૌમ્ય સુંદર એવા ચંદ્રમા, તેજસ્વી સૂર્ય અને અગ્નિના ત્રણ નેત્રથી ઉજ્જવલ કાંતિવાલ મુખવાળા, સર્વ ભયોથી ભાવિકોથી રક્ષા કરનારા, જેમની કૃપાથી આ ક્ષણભંગુર કાયાની આસક્તિ છૂટે છે અને માતાની ભક્તિ સિદ્ધ થાય છે એવા હે પરમ કૃપાળુ માતા, અમારા કોટી કોટી નમનને સ્વીકાર કરો. અમને તમારી ભક્તિ આપો અને ભક્તિ કરવાની શક્તિ આપો. માતાનું સાતમું સ્વરૂપ છે દેવી કાલરાત્રિ. મહામાયા મહાકાલી મહામારી ક્ષુધા તૃષા નિંદ્રા તૃષ્ણા ચૈકવીરા કાલરાત્રિ દુરત્યય. અર્થાત અખિલ લોકોને શૂન્ય જોઈને પરમેશ્વરીએ તમોગુણી સ્વરૂપ ધારણ કર્યું છે. તે દેવીની કાંતિ કાજળ જેવી હતી, લોચન વિશાળ હતા. તેમના હાથમાં ખડગ, ચક્ર, પાશ અને કમળ હતું. તેમના નામ મહામાયા, મહાકાલી, મહામારીસ, ક્ષુધા, તૃષા, નિંદ્રા, તૃષ્ણા, એકવીરા, ગદર્ભ પર વિરાજિત કાલરાત્રિ અને દુરત્યયા વગેરે રહેશે એમ મહાલક્ષ્મીએ કહ્યું. આ દરેક નામ તેમના કર્મોથી ચરિતાર્થ થશે. હે માતા, હું તમને પ્રણામ કરું છું.
આઠમું સ્વરૂપ છે દેવી મહાગૌરી. શ્વેત વૃષૈ સમારૂઢા શ્વેતાંબરધરા શુચિ મહાગૌરી શુભમ દધાન્મ મહાદેવ પ્રમોદદા. અર્થાત શિવજીના અર્ધાંગિની, શિવજીની મસ્કરીથી કાલીમાંથી ગૌર રૂપ ધારણ કરનારા ધાત્રીરૂપ નિત્ય સ્વરૂપ હે માતા, તમને નમસ્કાર હો. વળી જ્યોતિ સ્વરૂપ જ્યોત્સના, સર્વને આનંદ આપનારા ચંદ્ર સ્વરૂપ અને સુખરૂપ હે દેવી મહાગૌરી, તમને નમસ્કાર હો. અમને ભક્તિનું વરદાન આપી આપ અમારા વારંવાર નમસ્કારને સ્વીકાર કરો. માતાનું નવમું સ્વરૂપ છે દેવી સિદ્ધિદાત્રી. સિદ્ધ ગંધર્વ યક્ષાધૈર સુરૈર મરૈરપી સેવ્યમાના સદા ભૂયાત સિદ્ધિદા સિદ્ધિદાયિની. અર્થાત વૈષ્ણવી, આપે શંખ, ચક્ર, કમળ, ઘંટ વગેરે દિવ્ય આયુધો ધારણ કરેલા છે. આપ કમળના આસન પર બિરાજેલા છો. આપના વસ્ત્રો પણ કમળ સમાન રંગના છે. આપે ઉત્તમ સુવર્ણ અને રત્નોના અલંકારો ધારણ કરેલા છે. આપ શુભ નિશુભ દૈત્યોના વિનાશ માટે પ્રગટ થયા હતા. હે માતા દેવી, નિર્મળમતિ ઈચ્છતા અમે આપને નમસ્કાર કરીએ છીએ, તો આપ અમારા નમસ્કારને સ્વીકાર કરો. મિત્રો, આ હતા નવરાત્રિના 9 દિવસના માતાજીના નવદુર્ગાના નવ સ્વરૂપો. નવરાત્રિમાં માતાજીની પૂજા અર્ચના આરાધના જરૂર કરવી જોઈએ. આ નવ સ્વરૂપો વિશે અવશ્ય તેમને માતાજીને પ્રાર્થના કરવી જોઈએ. તેમના ચરણોમાં કોટી કોટી નમન કરીને તેમનું ગુણગાન ગાવા જોઈએ, જેથી કરીને માતાજીના બધા સ્વરૂપોના આશીર્વાદ આપને પ્રાપ્ત થાય. મા નવદુર્ગાના આશીર્વાદ તમારા બધા ઉપર પણ બની રહે. માતાજીની અસીમ કૃપા તમારા બધા ઉપર બની રહે તેવા શુભ આશીષ. વિડીયોને લાઇક, શેર અને ચેનલને subscribe જરૂર કરજો, જેથી માહિતી બીજા સુધી પહોંચી શકે. ધન્યવાદ.